નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે આપણે કોટેશ્વર આવ્યા છીએ અને આજે છે આઠમો દિવસ ને આઠમા દિવસે અહીંયા રામકથામાં ઘણા એવા માણસો આપણે જોવા મળી રહ્યા છે. તો હવે આજે આઠમો અને કાલે નવમો, એટલે કાલ છેલ્લો દિવસ છે. તો આજે ઘણા એવા માણસો આવ્યા છે અને ગાડીઓ પણ પાર્કિંગમાં જોઈ શકો છો ઘણી એવી ઊભી છે. તો મિત્રો, હાલ 1 વાગ્યાનો સમય છે, બરોબર 1 વાગ્યો છે અને માણસો નારાયણ સરોવરથી રસ્તો આખો ફૂલ છે. અને અહીંયા પણ જોઈ શકો છો તમે, ઘણા આવે છે અને જાય છે અને અહીંયા કને પણ ઘણા હજી માણસો જોવા મળી રહ્યા છે આપણને. તો 2 દિવસ આજ ને કાલે પૂરો થઈ ગયા છે રામકથા. તો હાલ માણસો બહુ વધારે છે અહીંયા કને. તો હાલ કથા ચાલુ જ છે. તો ચાલો આપણે અંદર કથાનો નજારો જોઈએ અને મોરારી બાપુના પણ દર્શન કરીએ. તો મિત્રો, આજે 8મા દિવસે અહીંયા કને આજ પબ્લિકનો બહુ જોર વધ્યો છે.
હનુમાનજી ખબર નહીં કેટલા વખત થયું.
જોઈ શકો છો આપ, માણસો બારે ઊભા છે અહીંયા કને કથા સાંભળવા માટે.
ઘણી વખત મારે વ્યક્તિગત કામ હોય, પોતાના સેવક ક્યાં બે જણે વાત કરી હતી, એ પંજા જડે
અંદર ક્યાંય જગ્યા નથી, એકદમ ફૂલે ફૂલ હાઉસફુલ થઈ ગયો છે મંડપ. જોઈ શકો છો આપ કેટલા માણસો અંદર બેઠા છે.
મારી પાસે એવો ફોન છે, આ બધું સંભળાય છે. હાજી છે મારા ગુરુની પાઘડી. શું વાતો કરી? હનુમાનજીએ પૂછ્યું, બ્રહ્મચારી કોઈ કોઈ નિદ્રા નારીનો ત્યાગ કર્યો, તમારા પલંગ ઉપર બેસા? હનુમાન, આવા ખોટા પ્રશ્ન નહીં કર. હું તું મેં સાંભળ્યું. તો પછી કેમ બેઠા તમે? એટલા માટે બેઠા. હનુમાન, તને ખબર છે કે જે ઓરડામાં આપણે કાયમ સૂતા હોઈએ, કોઈક એમ કહે કે આમાં સાંજે એરું નીકળ્યું હતું.
તો મિત્રો, 8 દિવસ થઈ ગયા કથાને ને કાલે આવતીકાલે 9મો દિવસ છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે ચારે તરફ સફાઈનું એ સોલિડ કામ જેને કહીએ ને કે ક્યાં પણ આપણને કચરો જોવા નથી મળતો. તો સંચાલન જે વ્યવસ્થા છે તે બહુ સારી છે. જમવામાં પણ ઘણી એવી ભીડ નથી, આરામથી લોકો જઈને જમી શકે અને કચરો તો ક્યાંય દેખાતો નથી. તો બહુ સારી એવી સુવિધા અહીંયા રાખી છે સાફ સફાઈની, એકદમ સ્વચ્છ અહીંયા આંગણું પડ્યું છે.
ચારે બાજુ બહુ મજા આવે. એટલે આવા પ્રોગ્રામ મોટા હોય, રામકથા કે બીજા કે કોઈ, ત્યાં કચરો વધારે હોય, પરંતુ આ જગ્યાએ બહુ સારું સંચાલનને લીધે કચરો ક્યાંય જોવા નથી મળતો. બધે અલગ અલગ વ્યવસ્થા રાખી દીધી છે, જેના માટે કચરો કચરા પેટીમાં જ રાખી અને દૂર ફેંકી દેવામાં આવે છે. અને હાલ બપોરનો સમય થઈ ગયો છે, તો માણસો હવે મંડપની બહાર નીકળવા લાગ્યા છે અને ભોજન લેવા માટે જઈ રહ્યા છે. અને ઘણા માણસો જે તે રોડ તરફ જઈ રહ્યા છે લગભગ ઘરે જવા માટે. તો લગભગ બપોર સુધી ઘણી ભીડ હોય છે અહીંયા કને, અને બપોર પાછળ ભીડ ઘણી ઓછી હોય છે, કારણ કે બહારથી જે માણસો આવે છે તે બપોર સુધી જ હોય છે અને બપોર પાછળ પોતાના ઘર તરફ રવાના થઈ જાય છે. પરંતુ જે રોકાય છે તે અહીંયા સાંજનો પણ લાભ લે છે. અને હવે મોરારી બાપુ અહીંયાથી નીકળશે બહાર અને આ બાજુ આ ગાડી દ્વારા અહીંયા કને જોઈ શકો છો, આ રસ્તા ઉપરથી ગાડી જશે મોરારી બાપુની તેમના ઘર તરફ બપોરના આરામ કરવા માટે. અને મિત્રો, મોરારી બાપુનું આવવાનું ટાઈમ થઈ ગયું છે, ગાડીથી અહીંથી નીકળશે આ રસ્તા ઉપરથી. અને અહીંયા સિક્યુરિટી એટલે પોલીસ કર્મીઓ, હોમગાર્ડ બધા અહીંયા ઊભા છે સુરક્ષા માટે, કોઈ વચ્ચે રસ્તામાં દોડીને જાય નહીં. અને માણસો ઘણા અહીંયા ઊભા છે અને હજી માણસો આવી રહ્યા છે આ બાજુ આ મોરારી બાપુના દર્શન કરવા માટે. તો બસ ગાડી જ આવે જ રહી, જોઈએ આપણે. અને મિત્રો, કોટેશ્વર આવતા જ્યાં કને કોટેશ્વર મહાદેવનું મંદિર અને કોટેશ્વર મહાદેવના મંદિરની બાજુમાં દરિયા કિનારે અહીંયા કને western most point of India, અહીંયા કને ઘણા માણસો સેલ્ફી પાડે છે. તો આ છે આપણા કચ્છના એન્ડ છેલ્લું ગામડું નારાયણ સરોવરની બાજુમાં કોટેશ્વર, અને આ લાસ્ટ પોઈન્ટ છે. અહીંયા કને ઘણા માણસો અહીંયા સેલ્ફી પડાવે છે. અને આ બાજુ અહીંયાથી આવે સામે છેલ્લું બોર્ડર છે, અહીંયાથી પાકિસ્તાન આગળ આવેલું છે દરિયા કિનારામાંથી, અને છેલ્લું અહીંયા મંદિર છે. તો મિત્રો, આ છે કોટેશ્વરનું લાસ્ટ મંદિર અહીંયા દરિયાની બાજુમાં જ. અને અહીંયા કને પણ એક western most point of India લગાવેલ છે. અહીંયા લોકો સેલ્ફી પાડી રહ્યા છે, આપ જોઈ શકો છો. અને હોડીઓ પણ અહીંયા ઊભી છે.
તો મિત્રો, હોડી જોઈને કદાચ તમારા મનમાં એવો ખ્યાલ આવશે કે અહીંયા કને આ હોડીમાં આપણે બેસી અને દરિયામાં જઈ શકીએ કે નહીં, તો બિલકુલ નહીં, કારણ કે અહીંયા બોર્ડર વિસ્તાર છે, બોર્ડર આવેલ છે અહીંયા કને અને મિલિટરીનો પણ બંદોબસ્ત છે અહીંયા કોટેશ્વરમાં. તો આપણે બોટમાં નથી જઈ શકતા દરિયામાં, પરંતુ આ છે માછીમારોવાળાની લોકોની બોટ છે અને પાણી આપ જોઈ શકો છો ઘણું એવું દૂર ચાલી ગયું છે. આ છે તેનો કિનારો અને કિનારાથી ઘણું દૂર પાણી આજે ચાલી ગયું છે અને આ છેલ્લે સુધી અહીંયા સુધી આપણે આવી શકીએ છીએ જોવા માટે, આનાથી આગળ આપણે નથી જઈ શકતા. તો મિત્રો, Koteshwar Mahadev અને Narayan sarovar Koteshwar ગામમાં જે હાલ 9 દિવસની રામકથા હતી, તો આજે 8મો દિવસ છે અને કાલે છેલ્લો દિવસ છે, તો કાલે લગભગ આપણેથી નહીં આવે. પરંતુ આ 9 દિવસમાં રામકથામાં જે આપણને જાણકારી જે આપે મેળવી તે આપણી સમક્ષ આપે વિડીયો દ્વારા, બ્લોગ દ્વારા રજૂ કરેલ છે અને આશા રાખું છું કે તમને કાંઈક આનમાં જાણવા જડ્યું હશે અને કાંઈક તમારું મનોરંજન થયું હશે. તો ફરી મળીશું આવા નવા વ્લોગને નવી જાણકારી સાથે. તો વિડીયો કેવો લાગ્યો તે લાઈક કરી જણાવજો. ને આજે 8મો દિવસ છે, આજે બપોર પાછળ લગભગ 2 વાગ્યાનો સમય છે ને હવે આપણે ઘરે જઈ રહ્યા છીએ.